જય માતાજી મિત્રો, મારું નામ છે અર્જુન અને આજના આપણે વ્લોગના અંદર આમ એક એવા પ્રાચીન મંદિર ઉપર આવી ગયા છીએ કે જ્યાં લોકો માનતા માને છે તે તેમનું કામ સો ટકા થઈ જ જતું હોય છે. એટલે મિત્રો અમારા ગામથી એક્ઝેક્ટ ત્રણ ચાર કિલોમીટર દૂર આ મંદિર આવેલું છે અને ઘણું અંદર પડતું મંદિર છે, એટલે તમે ક્યારે કોઈ દિવસ નામ તો નહીં જોબડ્યું હોય આનું. એટલે આપણે અહીંયા એક મહારાજ શ્રી, એના લોકો અમારા ગામના ખૂબ જ માને છે અને એમનું કામ પણ અહીંયા થતું હોય છે. એટલે મિત્રો ચેતનભાઈ તમે આપણે બતાવી દો મંદિર પહેલાં. મિત્રો તમે સામે જોઈ શકતા હશો કે મિત્રો તમે સામે જોઈ શકતા હશો કે આપણે મંદિરે પહોંચી ગયા છીએ અને આપણે એ મંદિરને ફૂલ કવર કરવાનું છે. અને મિત્રો આ મંદિર નાયતા અને વેરોડા વચ્ચે આવેલું છે અને અમારા ગામથી ત્રણ કિલોમીટર દૂર છે આ મંદિર. એટલે આપણે આ મંદિરને બધું આપણે તમે ફૂલ કવર કરવાનું છે. અને આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો, બરોબર? એટલે આપણે આપણે મંદિર તરફ જઈએ અને મંદિરને ફૂલ સારી રીતે કવર કરવાનું છે, એટલે બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો હવે આપણે મંદિર તરફ જઈએ અને તમે સામે જોઈ શકતા હશો કે પાણીનું ટોકું આવેલું છે. એટલે ચેતનભાઈ ચાલો આપણે પાણીનું ટાંકું બતાવીએ. ચાલો મિત્રો. હા તો મિત્રો આપણે પાણીના ટાંકા તરફ હવે જઈ રહ્યા છીએ અને તમે જોઈ શકતા હશો કે પાણીના ટાંકા તરફ આપણે જઈ રહ્યા છીએ અને હવે તમને ત્યાં જઈ અને પાણીનું ટાંકું બતાવવાનું છે, એટલે બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો આપણે પાણીના ટાંકા જોડે પહોંચી ગયા છીએ અને ચેતનભાઈ તમે પાણીનું ટાંકું ઉપર ચડી અને સારી રીતે બતાવી દો. ઉપરથી રહેજો, હું ના આપો જોઉં. મિત્રો અહીંયા પાણીનું ટાંકું છે, પણ મિત્રો પાણીના ટાંકાની અંદર પાણી આપણને જોવા નહીં મળે, કારણ કે આ મંદિર અમારા ગામથી ખૂબ જ દૂર આવેલું છે. તેના લીધે અહીંયા પાણીની સુવિધા નહીં મળતી, એટલે બધી મિત્રો પાણીની સુવિધા આપણને જોવા નહીં મળે. મિત્રો હવે આપણે બાપુના મંદિરે પહોંચી ગયા છીએ અને તમે સામે જોઈ શકતા હશો કે બાપુનું મંદિર ત્યાં આવેલું છે. તમે સામે બ્લોગના અંદર જોઈ શકતા હશો. એટલે આપણે હવે બાપુના દર્શન કરવા માટે જવાનું છે અને ત્યાં બેસેલા મહારાજ જોડે પણ આપણે વાત કરવાની છે. એટલે ચાલો બાપુ. હા તો મિત્રો હવે આપણે મંદિરે પહોંચી ગયા છીએ. પહેલાં આપણે દર્શન કરી લઈએ અને પછી તમને હું આગળની વાત કરું. પહેલાં મિત્રો આપણે પગે લાગી લઈએ અને ચાલો ચેતનભાઈ. હા તો મિત્રો આપણે આ જે મંદિર છે તમને બતાવો ચેતનભાઈ, મંદિર અંદરની સાઈડમાંથી વ્યૂ તમે લઈ લો.
હા તો મિત્રો તમે અંદરની સાઈડનું વ્યૂ તમને તમે જોઈ શકતા હશો કે અહીંયા મહારાજ બેઠા છે અને અમારા ભાઈબંધ જીગર પણ બેઠા જ છીએ અહીંયા. અને અંદરથી તમે બાપુના પહેલાં દર્શન કરી લો, પછી હું તમને આગળની ડિટેલ આપું. અને આપણે મહારાજ જોડે પણ વાત કરવાની છે, એટલે ચાલો આપણે મહારાજ જોડે વાત કરીએ અને આપણે એનો ઇતિહાસ જાણીએ.
મિત્રો હવે આપણે વાત કરવાની છે અહીંયા આપણે જે અમારા ગામના મહારાજ છે એ અહીંયા પૂજા પાઠ કરી છે અને એમના જોડે વાત કરવાની છે. આનો ઇતિહાસ શું છે આપણને સારી રીતે આપણને જણાવશે. આપણે મહારાજ હવે તમે અમને ત્યાંનો ઇતિહાસ જણાવો, અમે તો એના વિશે કંઈ જાજુ જાણતા નથી, એટલે આપણને ફૂલ ઇતિહાસ મહારાજ જણાવશે.
હવે આમાં એવું છે કે જ્યાં ધૂંધણીનાથ મહારાજ જ્યાં એમની સાતસો વર્ષની જૂની કહાની છે.
કારણ કે એ પાટણની અંદર રહેતા હતા અને ધૂંધણી મલ તરીકે હતા. એમને એટલી તપસ્યા કરી કે એમને એક દાસી હતી, એનો દાસી હતી પ્રજાપતિ જાતની, અને એ કાયમ એમની સેવા કરતી હતી. એક દિવસનો એવો સમય આવ્યો એટલે બાપજીએ એવું કીધું કે આજે તો કાયમ મને ભિક્ષા માગીને ખવડાવે છે, આજે હું પોપર ભિક્ષા માગવા જઉં. એટલે એ વખત બાપજી પોપર ભિક્ષા માગવા જાય એટલે પાટણની અંદર કોઈ ભિક્ષા આપી નહીં. એટલે ભિક્ષા ના આપી એટલે બાપજી પાછા આવ્યા અને તે એમની દાસીને એવું કીધું કે તો આજે મને કોઈ ભિક્ષા આપી નથી, એટલે તો આજે કાલે સવારે વહેલી અહીં પાટણ છોડીને નીકળી જજે અને કાલે પાટણ ડટણ થશે, લોકો એવું કહે છે. અને ત્યારે બાપજી સાતસો વર્ષની એવી જૂની કહાની છે કે સાતસો વર્ષ પહેલા આ બાપજી પાટણ ડટણ કરીને નીકળ્યા હતા. ત્યારે એમનું બેઠક એક પાટણથી નીકળતા હાજી બાવાથી હતી, ત્યાં એક મંદિર થયું. ત્યાંથી નીકળ્યા એટલે કોસાની અંદર આવ્યા, એટલે કોસાની અંદર આવીને બેઠક કરી, ત્યાં એક મંદિર થયું. કોસાથી નીકળ્યા પછી નાયતા અને વેલોડા વચ્ચે આવ્યા એટલે ત્યાં એમની એક બેઠક થઈ. ત્યાંથી નીકળી અને સીધા ઉમરી અને ત્યાં બુકોલી થાતક અને નીકળ્યા એટલે સીધા અહીંથી ગોળ ફરી અને એમના એકવીસ મંદિર છે અને એને એમને સમાધિ પાણિયારીની અંદર લીધેલી છે. પણ જ્યાં જે જગ્યાએ બેઠા એમને બાપજીએ પ્રાચીન પરસા આપેલા છે, પ્રગટ થયેલા છે. અને એમાં સૌથી વધારે નાયતાની અંદર અને વેલોડાની વચ્ચે જે મંદિર આવેલું છે અહીંયા બહુ પરસા આપે છે. જે જે લોકો આવે એમની મનોકામના જે હોય પૂરી કરે છે. અને નાના બચ્ચાનો અને કોઈને ગાય ભેંસ જે ના વિવાતી હોય એ લોકો માનતા રાખે છે અને ગાય અને ભેંસ નું દૂધ ચડાવે છે, એટલે એમની માનતાઓ સફળતા થાય છે. અને કોઈ નાના બચ્ચાને બાળમી કે વા કે તાવ કે વરાજ આવતો હોય ત્યાં રવિવારના દિવસે એક દોરો બધે એટલે તે મટી જાય છે. આવું પરંપરા ચાલતું આવ્યું છે અને ત્યાં બાપજીનો પ્રગટ પડસો જોવા મળી રહ્યો છે. અને આ જે છે ધોંધળીનાથ મંદિર છે અને એમની સામે તમે એક મિનિટ તાકી રાખો ને એટલે ખુદ તમને પ્રગટ પડસો જોવા મળી જાય છે. આવાનો ઇતિહાસ છે.
હા, તો મિત્રો જે પ્રમાણે તમે આપણને મહારાજે જણાવ્યું એ પ્રમાણે અહીંયા આવો ઇતિહાસ છે. અને મિત્રો તમે કોઈ દિવસ ક્યારે પણ નાયતા વેરોડા વચ્ચે આવો તો આ મંદિરની મુલાકાત અવશ્યથી લેજો, કેમ કે અહીંયા ખૂબ જ એવો સારો એવો છે પરચા બધાને જોવા મળતા જ હોય છે. એટલે આપણે જે પ્રમાણે મહારાજે કીધું એ પ્રમાણે આપણે અહીંયા દર્શન કરવા જ જોઈએ અને એકવાર મુલાકાત જરૂરથી લેજો.
અને
અને આપણે મહારાજ જોડે વાત કરીએ.
દર રવિવારે દર રવિવારે અહીંયા પબ્લિક બહુ આવે છે, બહુ માનતાવાળી આવે છે કે નાના છોકરાને કોઈ બાળમી તાવ વરાજ એવું પણ થતું હોય એટલે અહીંયા એક દોરો વધવામાં આવે છે એટલે તરત મટી જાય છે. બરોબર. ગાય ભેંસ ના વિવાતી હોય તો એની માનતા રાખે છે, ગોખરું ચડાવે, કોઈ દૂધ ચડાવે, એટલે તાત્કાલિક એમનું પણ કામ પૂરું થઈ જાય છે.
મહારાજ જોડે આપણે ઇતિહાસ જાણ્યું એટલે અને મિત્રો અહીંયા સેવાનું કામ પણ સારી રીતે કરવામાં આવે છે. તમે આજુબાજુ જોઈ શકતા હશો કે આવી જગ્યા ઉપર પણ કૂતરાઓ આપણને જોવા મળતા હશે, કારણ કે અહીંયા આપણે જે મહારાજ તમને વાત કરી એ અહીંયા સારી એવી સેવા કરે છે અને અહીંયા ચારેકોર એમને સારું એવું બધું સુવિધા કરી છે. તમે સામે મહારાજને જોઈ જ શકતા હશો. એટલે આપણે મહારાજ જોડે વાત ફરીથી કરીએ કે તે સેવાનું કામ પણ અહીંયા કેવું કરે છે.
મિત્રો, આપણે જીગરભાઈ પોણી લઈને આવી ગયા છીએ. જીગરભાઈએ હવે સેવા કરવા માટે આવ્યા છીએ. અમે આપણે સેવાના કોમમાં આપણે ઢીલ મેલતા જ નહીં. અને આપણે તમે જુઓ કે આપણે મહારાજ વકણ ઝાડની એવી સારી સુવિધા, ઝાડની પણ સેવા અહીંયા કરી છે. એટલે તમે રવિવારે મિત્રો ક્યારેક અહીંયા આવો તો તમારે ગમે તેવો દોરો બોરો ગમે તે કરવું હોય તો એ મહારાજ તમને સારી રીતે કરી આપશે. એટલે મિત્રો, તમે મહારાજનું સ્ટ્રગલ જોઈ જ શકતા હશો કે તે કેવું પાણી પાવી છે વડલાને અને ખૂબ સારી એવી સેવાનું કામ કરી રહ્યા છે. એટલે આપણે મહારાજ જોડે વાત કરીએ થોડીક. મહારાજ, તમે જણાવો કે તમે આ સેવાનું કામ કરી રહ્યા છીએ.
અહીંયા વૃક્ષ થતું નથી, ખાલી ફક્ત બાવળિયા જ થાય છે. પણ મેં બે વર્ષથી એટલી સખત મહેનત કરી છે કે બે વર્ષની મહેનતમાં મને હવે સફળતા મળી છે કે આ વડલા બે મેં રોપ્યા છે, એટલે વડલાનું ઉખેર કરું છું અને દાદાની દયા છે અને વડલા તૈયાર થઈ ગયા છે, બરાબર. અને દાદાની દયાથી દરેક વસ્તુ તૈયાર થાય છે, પણ શ્રદ્ધા હોવી જોઈએ અને શ્રદ્ધાપૂર્વક કામ થાય છે.
સાચી વાત છે. હા હા તો મહારાજ અહીંયા ખૂબ સારી એવી સેવાઓ કરતા જ હોય છે. એટલે મિત્રો, રવિવારના દિવસે તમે ક્યારેક અહીંયા આવો તો અવશ્યથી મુલાકાત લેજો આપણા મંદિરની. હવે અમારા ગામથી આપણે આ રસ્તો છે તે બાજુ તો તમે આવશો અને થોડોક મિત્રો કાચો રસ્તો છે એટલે થોડુંક તમારે શું કહો. અને મિત્રો, જે પ્રમાણે એક મહારાજ વાત કરી એ પ્રમાણે એક બાજુ વલ્લો પેલી બાજુ પણ તેમને વાયેલો છે. અને મિત્રો, તમે ક્યારેક આવો તો અહીંયા એકવાર આ રસ્તો આપણે છે, રસ્તો મિત્રો થોડો કાચો છે એટલે થોડી થોડી તમને તકલીફ જોવા મળશે. આપણે રિક્ષા લઈને આવ્યા છીએ, આપણને પણ થોડી તકલીફ પડી હતી, પણ મિત્રો આપણે બાપુની એવી દયા છે કે આપણને ગમે એવો તકલીફ પડે તો મિત્રો આપણે પહોંચી તો જઈએ જ છીએ. અને આપણા ચેતનભાઈ સી ઉપર ચડીને બેઠા છીએ, બરોબર. અને બાકી પેલી આપણી રિક્ષા પડી છે. એટલે બાકી તો તમને બતાવવાનું મંદિર હતું આજે. આપણે વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, હવે આપણે આપણે જે બાપુની મંદિર બતાવવાનું હતું તમને બતાવી દીધું છે. અને મિત્રો, અહીંયા ખૂબ સારી એવી સુવિધાઓ આપણને મળી જ છે. એટલે મિત્રો અહીંયા ખૂબ જ એવું સારું છે. એટલે મિત્રો, અહીંયા એકવાર આવો તો રવિવારના દિવસે આવી અને એકવાર મુલાકાત જરૂરથી લેજો. અને આ તમે મંદિર આપણે જોઈ શકતા હશો. અને મિત્રો, એ ધર્મશાળાનું કામ ચાલુ જ છે, એટલે ધર્મશાળા પણ થોડાક સમયમાં બની જશે. એટલે વિડીયો ઉપર આપણે તમને વિડીયો ગમ્યું હોય તો તમે વિડીયોને લાઇક કરજો, ચેનલ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આજના માટે તો આટલું જ. આવા આવા નવા નવા વિડીયો આપણે બનાવતા રહીશું અને મને સપોર્ટ કરજો. એટલે આજના માટે આટલું જ. જય માતાજી, જય બાપુ આપણે કહી અને આપણે વિડીયો સમાપ્ત કરીએ છીએ. આજના માટે આટલું જ.